રાણાવાવ તાલુકાના ઠોયાણા ગામે મીણસાર નદીમાં જ્યારે પાણી આવે છે ત્યારે આસપાસના ખેતરોમાં ધોવાણ થતું હતું, ત્યારે અનેક રજૂઆત બાદ પ્રોટેક્શન દિવાલ મંજૂર કરવામાં આવી હતી, પરંતુ ભ્રષ્ટાચારના કારણે આ દિવાલ પહેલા જ વરસાદમાં પાણીમાં ગરકાવ થઈ જતા અનેક ખેતરોનું પણ ધોવાણ થયું છે.
વરસાદના પાણી ઉતર્યા, ડેમોના પાણી ઉતર્યા, પરંતુ વિનાશ એમને એમ રહ્યો, કારણ કે જે ખેડૂતની આજીવિકા હતી હવે છીનવાઈ ગઈ. છીનવાનું એક જ કારણ કે ભ્રષ્ટાચાર. ભ્રષ્ટાચારે બધા લોકોને તબાહી કરી જ છે, ફાઇનલ જ છે, કારણ કે ગુજરાત ન્યૂઝ તથ્યની સાથે જ ભ્રષ્ટાચારનો આરોપ લગાવતો હોય છે. હાલ આપણે મીણસાર નદી આવ્યા છીએ. મીણસાર નદીને હું બતાવીશ કે અત્યારે મીણસાર નદી સંપૂર્ણ શાંત હતી, પરંતુ 3 દિવસ પહેલા આ જ મીણસાર નદીની તબાહી જોવા મળી હતી, જે થોયાણા ગામના ઘરોમાં પાણી ગરી ગયા હતા, ખેતરોમાં પાણી ગયા હતા. અહીંયા લાખો રૂપિયાના ખર્ચે પ્રોટેક્શન દિવાલ બનાવવામાં આવી હતી, પરંતુ આ દિવાલ એટલી નબળી હતી કે પહેલા જ જે નદી આવી તેમાં જ તબાહી કરી નાખી. આખી પ્રોટેક્શન દિવાલ તોડી નાખવામાં આવી હતી, કારણ કે આ પ્રોટેક્શન દિવાલને પાણી રોકવાનું કામ હોય છે, એને બદલે આ દિવાલે વાડી વિસ્તારને નુકસાની કરી દીધી છે. આપણે વાડીના જે દ્રશ્યો જોઈ રહ્યા છે એ ઠોયાણા ગામના છે, કારણ કે અહીંયા એક સમયમાં માંડવીનો પાક ઊભો કરવામાં આવ્યો હતો, જે ખેડૂતે મહામહિમથી પાક તૈયાર થવાને અણીએ હતો ત્યારે જ આ પાણી આવ્યું અને સમગ્ર ખેતર જુઓ તો સંપૂર્ણ વિનાશ જોવા મળી રહ્યો છે, કારણ કે અહીંયા માટી તો રહી નથી, પાણા જોવા મળી ગયા છે. ખેડૂતોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે, કારણ કે જે વિસ્તારની અંદર પાક વાવેલો હતો, પાકની તૈયારી હતી, ત્યારે ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક આક્રોશ જોવા મળી રહ્યો છે. શું કહેતો, કેવું પાણી આવ્યું હતું, કેવી પરિસ્થિતિ હતી?
ભાઈ, પરિસ્થિતિ અમારા અનુભવમાં 40 વર્ષ સુધી, 40 વર્ષ પહેલાં કહેતા કે પાણી વધારે હતું, કે આ અત્યારે એવું પાણી આવ્યું એ 40 વર્ષ પહેલાં જે હોનારત થઈ હતી એનાથી પણ 2 ફૂટ પાણી વધારે.
સરકારે પ્રોટેક્શન દિવાલ આપી હતી તો પ્રોટેક્શન દિવાલ પણ ઝૂકી ગઈ, શું કહેશો?
હા, પ્રોટેક્શન દિવાલ સરકારની ચાલુ હતું કામ, પણ એ બધું અત્યારે વિખાઈ ગયું છે. આ ભાઈ વિડિયાની સામે અમે બોલીએ તો છે.
કામ કેમ જ્યારે ચાલુ હતું, અત્યારે તો પૂર્ણ થયું હે, તૂટી ગઈ હે, તો એના માટે શું કરશો?
દિવાલને અમને આપી હાવ આખા ટાઈમમાં દિવાલ બનાવવા આવ્યા અને દિવાલ જો બની હજી તો ચાલુ કામ અધૂરી હતી, દિવાલ પૂરી નથી બની, તો એ અધૂરું પધૂરું મૂકીને વયા ગયા. અને દિવાલ એટલે વરસાદ થયો ન થયો પેલા અડધી દિવાલ તો પડી ગઈ હતી. પેલા વરસાદ પેલા અહીં જો બધા પડી ગઈ હતી, ત્યાંથી પાણી પેલા વરસાદમાં વહી ગયું હતું.
ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થાય એવું નથી લાગી રહ્યો?
હા, છે ભ્રષ્ટાચાર, દિવાલના ભ્રષ્ટાચાર.
તો પાકો જ દેખાય છે. હા, પાકો જ દેખાય. અમે આ ખેડૂત હાવ નજર નજર જોઈએ, ચાલુ કામમાં અમે જોતા તો ભ્રષ્ટાચાર જ દેખાતો હતો.
આવું કોઈ દી અમારે ધોવા નતું.
હા,
ભ્રષ્ટાચાર થાય. આવા મોહમથી તમે માંડવી વાવી છે તો માંડવી એક વીઘે કેટલાનો ખર્ચો આવે?
એ કઈ એ ખર્ચો 5,000 માથેનો, બરોબર.
10,000.
વીઘે
કેટલા કેટલા વીઘામાં ધોવાણ થયું છે, શું છે?
200-300 વીઘામાં.
300 વીઘામાં તો.
300 વીઘામાં.
તમે સરકાર પાસે શું આશા રાખો છો?
માગણી કરી કે આ ધોવાનું આપે કીક, પણ કે ના ડીમ વાળા હે ને છોડી દે પાણી પૂછ્યા વગર ને, એમને કઈ મેસેજ કે અમને કોઈ જાણ દેતા જ નથી. એમાં કાંઈ એમાં રૂંઢ થાય ત્યાં છોડી દે પાણી ને એમને એમ મેસેજ અમારે કઈ આવતું જ નથી કઈ.
અધિકારીની ક્યાંક ને ક્યાંક લાપરવાહી આવે છે, કારણ કે જ્યાં જ્યારે જ્યારે અધિકારીઓ આ સર્વે કરવા આવે છે ત્યારે ઘરે ઓફિસમાં બેઠા કરી દે છે. પાણી છોડવાનું હોય ત્યારે પણ મેસેજ નથી કરતા. ખૂબ મોટી મુશ્કેલી. જિલ્લા કલેક્ટર ખરેખર આ વિસ્તારની નોંધ લેવી જોઈએ. આવા અધિકારીઓને ખરેખર એના સામે કડક પગલાં ભરવા જોઈએ કે આવું ખરેખર બીજી વાર ન થાય. શું કહેશો, અત્યારે હાલની કેવી પરિસ્થિતિઓ છે?
અત્યારે હાલની પરિસ્થિતિ બહુ જ નબળી છે. અમારી સરકાર પાસે એક જ માંગણી છે કે જો અહીંયા આરસીસી દિવાલ ઊભી કરવામાં આવે ને તો જ આ બધા ખેડૂત જીવિત રહી શકે એમ છે. બાકી અત્યારે જે આ દિવાલને જે બનાવી સરકારે અધૂરું કામ મૂકી દીધું છે અને અત્યારે જેટલું ધોવાણ થયું છે કે એટલે ખેડૂત બધા મુશ્કેલમાં છે અત્યારે.
અને ખાસ કરીને ઠોયાણા ગામની અંદર કેટલા વીઘામાં નુકસાન થયું અને કેટલા રૂપિયાનું થયું હશે?
અત્યારે આમ આપણે વિચાર કરીએ તો નદી કાંઠાના ખેતરો લગભગ 300 થી 400 હજારો વીઘામાં નુકસાની થઈ છે. આ નુકસાનીમાં અત્યારે ખેડૂએ જે પાક લીધેલો હતો એ પાક પણ નુકસાનમાં, પાક તો ગયો પણ ખેડૂતના ખેતરો પણ ધોવાઈ ગયા.
ખાસ કરીને હું તમને જે દ્રશ્ય બતાવીશ કે જે આ પાણાઓ છે, કારણ કે એક સમયમાં ખેતરો તો અહીંયા માંડવીનો એટલો સારો પાક હતો, જો હજી માંડવી દેખાય જ છે કે આ માંડવી હજી ઘણી જગ્યાએ ઉગેલી જોવા મળી છે. આવી જ પરિસ્થિતિ આ સમગ્ર ખેતરો લીલાછમ હતા, પરંતુ આ લીલાછમ ખેતરો છે એ કાળા ડિબાંગ બની ગયા છે, પથ્થરોવાળા બની ગયા. જ્યાં જુઓ ત્યાં આવી જ પરિસ્થિતિ જોવા મળી છે, કારણ કે આ વિસ્તારના લોકોને કડવો અનુભવ થયો છે, જ્યાં જે ભ્રષ્ટાચારને કારણે હજારો વીઘા ધોવાણું છે. જો આ દિવાલ સારી અને મજબૂત બની હોત તો આજે ઠોયાણાની આ પરિસ્થિતિ ન હોત, પણ દિવાલની અંદર ક્યાંક ને ક્યાંક કચાશને કારણે જ ખેડૂતોનો ભોગ બન્યા છે. ત્યારે આ વિસ્તારના લોકોએ માંગ કરી છે કે આ જે દિવાલ પાસ કરી તેના એન્જિનિયર સહિત સામે કડક કાર્યવાહી થાય, ખેડૂતોને પૂરતું વળતર મળે અને સારી પ્રોટેક્શન આરસીસીની દિવાલ મંજૂર થાય એવી માંગ કરી છે. કેમેરા પર્સન રામ વડોદરા સાથે નાગેશ વર્મા, Gujarat News, કુતિયાણા.